તમામ મિત્રોનું સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. ઉત્તર ગુજરાત નજીક રાજસ્થાનના વિસ્તારો ઉપર લૉ પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જેને લઈને આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 198 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ભરૂચ, સુરત, વલસાડ, મહેસાણા, બનાસકાંઠા, નર્મદા, નવસારી, કચ્છ અને તાપી જિલ્લામાં નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં પણ મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ નોંધાયો છે. છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો રાજ્યના તમામ વિસ્તારોમાં છેલ્લી 24 કલાક દરમિયાન વાદળો જોવા મળ્યા છે. મુખ્યત્વે ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રમાં વધુ વાદળો જોવા મળ્યા હતા. હવે આજની વાત કરતાં પહેલાં નવા મિત્રો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો લૉ પ્રેશર સિસ્ટમ જે ગઈકાલે મધ્યપ્રદેશ ઉપર હતી તે હવે દક્ષિણ પૂર્વ રાજસ્થાન ઉપર, ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો ઉપર સક્રિય છે અને બંગાળની ખાડીમાં એક યુએસસી સક્રિય છે, જેમાંથી 24 કલાકમાં એક લો પ્રેશરનું નિર્માણ થશે. 700 એચપીએ લેવલ ઉપર પણ એક સર્ક્યુલેશન ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો ઉપર અત્યારે દેખાઈ રહ્યું છે, જે આગામી 24 કલાક સુધી હજુ પણ સક્રિય રહેશે. અને બંગાળની ખાડીની જે સિસ્ટમ બનવા જઈ રહી છે તેનું પણ એક બહોળું સર્ક્યુલેશન હાલ ઓરિસ્સા લાગુ બંગાળની ખાડીના વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે. હવે આ સિસ્ટમોની અસર હેઠળ આજે 4 સપ્ટેમ્બરને આવતીકાલે 5 સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવો મધ્યમ વરસાદ હજુ આવતી 24 કલાક ચાલુ રહેશે. કેટલાક વિસ્તારોમાં 2 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ હજુ પણ ગણી શકાય. કાંઠા વિસ્તારો તેમજ જે મધ્ય ગુજરાત લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, ભરૂચ અને નર્મદા જિલ્લાના, તેમાં વધુ શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ચાલુ રહે અને ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ સુધીનો નોંધાઈ શકે. એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય છે. ઉત્તર ગુજરાતમાં આજે પણ ગઈકાલની જેમ ભારે વરસાદની શક્યતાઓ છે. ગઈકાલે કહ્યું હતું કે વરસાદ ચાલુ રહેશે, તે મુજબ જ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ 2થી 3 ઇંચ સુધીનો અમુક સ્થળે અને એકલ દોકલ સ્થળે 3થી 5 ઇંચ વરસાદની શક્યતા હજુ ગણી શકાય. તીવ્ર ગાજવીજ થવાની શક્યતા છે. આવતીકાલે પણ ગાજવીજનું પ્રમાણ વધી શકે અને વરસાદ હજુ આવતીકાલે પણ આ વિસ્તારોમાં ચાલુ રહેશે. ગાજવીજ વધુ થાય, તીવ્ર થંડરસ્ટોર્મ બને ત્યાં 4થી 5 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા પણ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં ગઈકાલની જેમ જ જે મધ્ય ગુજરાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, સુરેન્દ્રનગર જિલ્લાના, બોટાદ જિલ્લાના અમુક વિસ્તારો તેમજ ઉત્તર સૌરાષ્ટ્રમાં મોરબી, કચ્છ અખાત લાગુ જામનગર જિલ્લાના અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે. હળવા ભારે ઝાપટાથી લઈ અને 1થી 2 ઇંચ વરસાદ અમુક સ્થળે નોંધાઈ શકે. ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક 2થી વધુ ઇંચ વરસાદની શક્યતા પણ આ જિલ્લાઓમાં ગણી શકાય. આ સિવાય ભાવનગર જિલ્લો, રાજકોટ જિલ્લાના વિસ્તારોમાં અને અમરેલીના ભાવનગર જિલ્લા લાગુ વિસ્તારોમાં પણ કેટલાક સ્થળે 1થી 1.5 ઇંચ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કાંઠા વિસ્તારો, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે એકાદ ઇંચ જેટલો વરસાદ પડી શકે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં પણ ગાજવીજના પ્રમાણમાં વધારો થઈ શકે અને ગાજવીજ સાથે ભારે ઝાપટા આવતીકાલે પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છમાં ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છના કાંઠા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ કેટલાક સ્થળે ગાજવીજ સાથે પડી શકે. કચ્છના એ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડશે. હજુ આ વરસાદનો રાઉન્ડ 2-3 દિવસ ચાલી શકે છે આગળ પણ. અને જે ચોમાસાની વિદાયનું ખાસ આગોતરું એંધાણ આપણે આપ્યું છે તે જે મિત્રોએ ન જોયું હોય તેઓ આ વિડીયોમાં જોઈ લેજો. ખાસ વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.